નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10/11/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડમાં કપાસના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1335થી 1540 રૂપિયા, વિરમગામ 1148થી 1468 રૂપિયા, હળવદ 1201થી 1521 રૂપિયા, ધ્રોલ 1105થી 1500 રૂપિયા, જામજોધપુર 1000થી 1550 રૂપિયા, ધારી 1245થી 1529 રૂપિયા, ધ્રાંગધ્રા 900થી 1468 રૂપિયા, વાંકાનેર 1000થી 1540 રૂપિયા, અમરેલી 870થી 1562 રૂપિયા, બહુચરાજી 1250થી 1440 રૂપિયા, બાબરા 1350થી 1540 રૂપિયા, જામનગર 1000થી 1565 રૂપિયા, કાલાવડ 1050થી 1545 રૂપિયા, ખાંભા 1341થી 1520 રૂપિયા, વિજાપુર 1000થી 1485 રૂપિયા, ગોઝારિયા 1080થી 1501 રૂપિયા, વિરમગામ 1000થી 1520 રૂપિયા, જસદણ 1000થી 1490 રૂપિયા, અંજાર 1365થી 1474 રૂપિયા, જેતપુર 1011થી 1501 રૂપિયા, ભાવનગર 1055થી 1460 રૂપિયા, લખતર 1100થી 1505 રૂપિયા, ગોંડલ 1051થી 1491 રૂપિયા, કડી 1281થી 1501 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.